સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે મહેતા જય. હજી તો મેં કાલે જ એક વિડીયો બનાવેલો હતો, જેમાં મેં કીધું હતું કે જે લોકોને સામાન્ય ટેટ 1 આપવાની છે તે લોકો તૈયાર થઈ જજો, થોડા જ સમયની અંદર તમારી પરીક્ષા માટેનું કંઈક અપડેટ આવી શકે છે. હજી આ વાતને 24 કલાક પણ નથી થયા તે પહેલાં ટેટ 1ની પરીક્ષાનું અપડેટ આવી ગયું છે. તમને બધાને ખબર હશે કે સ્પેશિયલ ટેટ 1 અને સ્પેશિયલ ટેટ 2 એની પરીક્ષાની જે તારીખ છે એ જાહેર થઈ ગઈ છે. તો હવે સામાન્ય ટેટ 1ની એક્ઝામ બાકી હતી તો એનું અપડેટ પણ આવી ગયું છે. હવે શું અપડેટ આવ્યું છે એ તમને જણાવવાનું છું. સાથે સાથે Syllabus શું છે, આખો Syllabus તમને દેખાડીશ અને તમે ઘર બેઠા જરા પણ એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર સારામાં સારા માર્ક આવી શકે એવી રીતના ફ્રીમાં તૈયારી કેવી રીતના કરી શકો છો તે પણ તમને જણાવવાનો છું. બરાબર છે? તો સૌથી પહેલાં આપણે અપડેટ આવેલી છે તે જોઈ લઈ. હિરેન સરનું ટ્વીટ છે. માહિતી મુજબ ટેટ 1નું જાહેરનામું ચાલુ મહિનાના અંતમાં આવી શકે છે. પરીક્ષા ચાલુ વર્ષના અંત સુધીમાં ડિસેમ્બરમાં લેવાઈ શકે છે. બરાબર છે? અને આ તમે વાંચી શકો છો, પ્રાથમિક અને હાઈસ્કૂલના શિક્ષકો માટે ટેટ અને ટાટ ડિસેમ્બરથી ફેબ્રુઆરીમાં યોજાશે. મતલબ કે ટેટની પરીક્ષા છે એ ડિસેમ્બર 2025 અને ટાટની એક્ઝામ છે એ ફેબ્રુઆરી 2026માં આવી શકે છે. બરાબર? તો જે લોકોને ટેટ ટાટ હોય, બરાબર, એ લોકો પોતાની તૈયારી ચાલુ રાખજો. ટાટની એક્ઝામ છે ફેબ્રુઆરીમાં આવી શકે છે અને ટેટની એક્ઝામ છે એ ડિસેમ્બર 2026માં અને સપ્ટેમ્બરના અંત સુધીમાં જે જાહેરનામું આવી જશે ને તમારા ફોર્મ ભરવાના પણ ચાલુ થઈ જશે. બરાબર છે? હવે સૌથી પહેલાં જે લોકો સબસ્ક્રાઈબ ના કર્યું, સબસ્ક્રાઈબ કરી લ્યો. બરાબર? તમારા માટે ફ્રી છે, પણ સાચી આ ચેનલને ઘણો બધો સપોર્ટ મળતો હોય છે અને જેટલી પણ કંઈ નવી અપડેટ આવતી હશે એ હું તમને ચેનલમાં આપતો રહીશ. એટલે આજે લોકો 14% સબસ્ક્રાઈબ કરેલું છે એ ઘણું બધું વધારી દે. બરાબર? ચાલો હવે Syllabusની વાત કરીએ તો આ ઓફિશિયલ Syllabus છે, તમે જોઈ શકો છો. Syllabusમાં કંઈ ફેરફાર નથી થયો, ખાલી એક સામાન્ય ફેરફાર થયો છે. આમ સામાન્ય ના કહેવાય, ઘણો મોટો ફેરફાર કહેવાય. જે 150 માર્કના પ્રશ્નો તો એમનો છે, પણ 90 મિનિટનો સમય હતો એ 120 મિનિટનો થઈ ગયો છે, એટલે તમને 30 મિનિટ હવે વધારે આપવામાં આવશે. બાકી બધા પ્રશ્ન ફરજિયાત છે, નેગેટિવ માર્કિંગ નથી, એ બધી વસ્તુ સેમ ટુ સેમ છે. ટેટ 1નું જે પેપર જેમાં 5 વિભાગ હોય છે. બરાબર છે? તમે પેલો વિભાગ જોઈ શકો છો, બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો, ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ પેડાગોજી. સામાન્ય રીતે જે સી ટેટની એક્ઝામ છે એ સેમ ટુ સેમ આની અંદર આ જ વસ્તુ આપેલી છે. સી ટેટની એક્ઝામમાં પણ 30 માર્કની પેડાગોજી હોય છે અને ચાઇલ્ડ ડેવલપમેન્ટ હોય છે. આમાં પણ એ પેલો વિભાગ છે એવી રીતના જ તમને આપેલો છે. બરાબર? એમાં તમે બધી વસ્તુ વાંચી શકો છો, ઘણી બધી વસ્તુ એની અંદર આપેલી છે. બરાબર? બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતોનો વિભાગ 6થી 11, વય જૂથના બાળકો માટે અધ્યયન અધ્યાપન શૈક્ષણિક મનોવિજ્ઞાન આધારિત રહેશે. એટલે આ બધી વસ્તુ તમને એમાં જોવા મળશે. મેઇન તો આ બે ટોપિક ઉપર તમારે ધ્યાન આપવાનું, ચાઇલ્ડ ડેવલપમેન્ટ અને પેડાગોજી. આમાં જેટલી બધી વસ્તુ આવતી હોય બધી વસ્તુ તમારે શીખવાની રહેશે.
પછી 2 અને 3 એમાં ભાષા 1 અને 2 ગુજરાતી અને અંગ્રેજી, મતલબ કે 30-30 ગુણ હશે, 30 માર્ક ગુજરાતીના, 30 ગુણ અંગ્રેજીના, જેની અંદર તમને ભાષાના મૂળ તત્વો, પ્રત્યયન, સાર અર્થગ્રહણની ક્ષમતાનું મૂલ્યાંકન, તો આ બધી વસ્તુ તમને જોવા મળશે. ઇઝી છે, સાવ અઘરું નહીં પડે તમને. પછી ગણિતની વાત કરીએ તો ગણિત અને રિઝનિંગ આમ બે વસ્તુ ભેગી જશે, બરાબર? પ્રોબ્લેમ સોલ્વિંગ એટલે રિઝનિંગ જ કહેવાય, તો 30 માર્કનું તમારું એ હશે. અને પાંચમો વિભાગ છે જેમાં 30 માર્કની અંદર અલગ અલગ ટોપિક તમને આપેલા છે. પર્યાવરણ, સામાજિક વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન, વર્તમાન પ્રવાહની જાણકારી, આ બધી વસ્તુ તમને આપી જશે. અને કઠિનતા મૂલ્ય છે એ તમારે ધોરણ 6 થી 8 સાથેનું હોઈ શકે છે, મતલબ કે ફક્ત તમારે 1 થી 5નું નથી વાંચવાનું, 6 થી 8 સુધીના લેવલનું વાંચવાનું છે. તો તમારે 150 માર્કની અંદર 5 અલગ અલગ વિભાગ 30-30 માર્કના છે. હવે તૈયારી કેવી રીતના કરવી? સૌથી પહેલાં તો આ બહુ મહત્વનો પ્રશ્ન છે. ઘણા બધા લોકો અત્યારના જે કોર્સ લેવાનું ચાલુ કરી દેશે, ઘણા બધા એકેડેમીવાળા કોર્સ વેચવાનું ચાલુ કરી દેશે, એ લોકોનો ધંધો છે, એ લોકો કરવાના છે, એનાથી ઘણા બધા લોકોનું ઘર પણ ચાલતું હોય છે. પણ જેવા વ્યક્તિઓ છે જે કોઈ એકેડેમીમાં જઈને ભણી નથી શકતા, બરાબર? કોઈ એવી મહિલાઓ છે જેને ઘર પણ સંભાળવાનું હોય છે, એ લોકો ઘર બેઠા એ લોકોને તૈયારી કરવી હોય છે, તો સાવ ફ્રી ઓફ કોસ્ટમાં તમે તૈયારી કેવી રીતના કરી શકો છો એ બધી વસ્તુ તમને ડિટેલમાં અત્યારના સમજાવવાનું છે, બરાબર છે? સૌથી પહેલાં તમે સમજી લ્યો કે દરેક વિષયના જે વિડીયોઝ છે એ અલગ અલગ ચેનલમાં તમને જોવા મળી જશે, જે તમે આરામથી ઘર બેઠા ફ્રીમાં તૈયારી કરી શકો છો, બરાબર છે? જો સૌથી પહેલાં તમને જણાવી દઉં, ટોપિક 2થી લઈ અને 5 સુધીના વિડીયોઝ યુટ્યુબમાં છે જ, બરાબર? ગુજરાતી અને ઇંગ્લિશ, તો ગુજરાતી અને ઇંગ્લિશની અંદર આખા વ્યાકરણના વિડીયોઝ મેગા લેક્ચરથી માંડીને ટોપિક વાઇઝ બધી વસ્તુ તમને અલગ અલગ ચેનલમાં જોવા મળશે જ, બરાબર? ગ્રામર જ છે એક પ્રકારનું, એ તમને ખબર છે ગ્રામર કેવી રીતના હોય, છંદ, અલંકાર, સમાસ, આ બધી વસ્તુ હોય. ઇંગ્લિશ છે તો એની અંદર conjunction, preposition, direct, indirect, active, passive, આ બધી વસ્તુ આવતી હોય સામાન્ય રીતે, બરાબર? પણ લેવલ એટલું બધું અઘરું નહીં હોય, એ તમે સમજી લેજો. અને બધી વસ્તુ શીખવા માટે યુટ્યુબમાં આ વિડીયો આના પડેલા છે. બીજું ગુજરાતીની અંદર તમને ખબર હોય તો કોઈ પણ લેખક છે, કવિ છે, એના નામ, પછીની કૃતિ, આ બધી વસ્તુ પૂછાતી હોય છે, તો એ તમારી જે બુક છે એની અંદર જ આવતું હોય છે, તો તમારે એ વાંચી લેવાનું. ક્લિયર છે? બીજું, આ બે વિષયની અંદર તમારે પાછલા 2 વર્ષના પેપર જોવાના, બરાબર? 2 વર્ષના મતલબ કે જે છેલ્લી 2 એક્ઝામના, 2023ના અને એની પહેલાંના વર્ષના તમે પેપર જોજો. એમાં તમે જોઈ શકો છો કે જે 30 માર્કનું ગુજરાતી જેમાં કેવા કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય છે, તમારી પ્રમાણે તૈયારી કરવાની, ઇંગ્લિશમાં એ પ્રમાણે તૈયારી કરવાની. બધાના વિડીયો યુટ્યુબમાં છે જ. બીજું ગણિતની વાત કરીએ, બરાબર? તો 30 માર્કનું ગણિત અને રિઝનિંગ છે, તમે આમાં જોઈ શકો છો, બરાબર? ગણિત અને રિઝનિંગ 30 માર્કનું છે. તો હવે લોટ્સ ઓફ વિડીયો ગણિત રિઝનિંગના યુટ્યુબમાં છે જ, બરાબર છે? બીજું ભેંસ કી પાઠશાલા નામની યુટ્યુબ ચેનલ છે, બકુલ પટેલ જે સાહેબ ભણાવે છે, બેન્કિંગના ક્લાસીસ કરાવે છે પોતે, પણ એની તમે ચેનલમાં જોશો ને તો તમને રિઝનિંગ અને ગણિત બહુ સારા સારા વિડીયો તમને મળી જશે. તમે સાવ બેઝિકથી ઘણી બધી વસ્તુ શીખી શકો છો. અને એમાંથી ના જોવું હોય તો બીજી પણ ચેનલ છે જ, મોટી મોટી ચેનલ તમે જોઈ શકો છો, એમાં ગણિત અને રિઝનિંગના ટોપિક વાઇઝ તમને બધી વસ્તુ આપેલી છે.
બીજું, હું તમને ભવિષ્યની અંદર કઈ ચેનલમાંથી કઈ વસ્તુ વાંચવી ને એના માટેના તમને ગાઈડ આપીશ, બરાબર છે? આ ચેનલની અંદર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજું, એક ટેલિગ્રામ ચેનલ છે, એ તમે જોઈન કરી નાખજો. મારી ટેલિગ્રામ ચેનલ છે, એમાં તમારે ક્યાંથી કયો ટોપિક કેવી રીતના વાંચવું ને એ હું તમને અપડેટ આપતો રહીશ. તમારે એવી રીતના વાંચતું રહેવાનું છે. જે સારામાં સારું હતું હું તમને ગાઈડ કરતો રહીશ, બરાબર છે? સમાજ વિજ્ઞાનની વાત કરીએ આપણે તો જો આ ખૂબ જ મસ્ત ટોપિક છે, પાંચમો ટોપિક, પર્યાવરણ, સમાજ વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન અને વર્તમાન પ્રવાહ. વર્તમાન પ્રવાહ તમને ખબર જ છે, પાછલા 5થી 6 મહિનાનું તમારે કરંટ અફેર જે વાંચવાનું રહેશે. જનરલી 3 મહિનાનું વાંચો તો ઇનફ થઈ રહે, પણ 6 મહિનાનું વાંચવું જોઈએ. તમને એની પહેલાંનું પૂછી રહી તો બહુ સારું રહે. પછી સામાજિક વિજ્ઞાન અને સામાન્ય જ્ઞાન બે ભેગું જ છે. ધોરણ 1થી લઈને 8 સુધી, એમાં મેઇન તો 6થી 8નું સમાજ છે, એ તમારે વાંચી લેવાનું આવે, બરાબર છે? એ સામાન્ય જ્ઞાનમાં બધી વસ્તુ ઇન્ક્લુડ થઈ જશે. અને પર્યાવરણ છે તો સમાજ વિજ્ઞાનની અંદર પર્યાવરણ પણ ઇન્ક્લુડ થઈ જ જતું હોય છે. અને જો તમારે થોડુંક ડિટેલમાં વાંચવું હોય તો 5-6 કલાકના મેગા લેક્ચર છે યુટ્યુબની અંદર. પર્યાવરણ મેગા લેક્ચર હું સર્ચ કરશું એટલે તમને ઓટોમેટિક અલગ અલગ ચેનલના 5-6 કલાકના મેગા લેક્ચર મળી જશે. તમારું આટલી વસ્તુ જે કર 2થી લઈને 5 સુધીનું છે એ 120 માર્કનું બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ, બરાબર? તમે આરામથી બધી વસ્તુ કરી શકો છો. બીજું કે શાળા મિત્રની એપ છે, તમને બધાને ખબર હશે, તમે યુઝ પણ કરતા હશો, બરાબર? એની અંદર એમસીક્યુનો વિભાગ હોય છે. તમારે ધોરણ 1થી 8ના એમસીક્યુ કરવાના છે પ્રેક્ટિસ. એની અંદર બધાની પ્રેક્ટિસ નથી કરવાની, એમાં તો વિજ્ઞાન, ગણિત બધી વસ્તુ છે, આપણે બધું નથી કરવાનું, બરાબર છે? ધોરણ 6થી 8ના સમાજ વિજ્ઞાનની એમસીક્યુની પ્રેક્ટિસ કરવાની, પછી ઇંગ્લિશ અને ગુજરાતીના વ્યાકરણના એમસીક્યુની પ્રેક્ટિસ કરવાની. આ તમને પ્રેક્ટિસ કરી તો આમાંથી પ્રેક્ટિસ પણ થઈ શકે છે. ક્લિયર છે? બીજું કે જૂના પેપરનું એનાલિસિસ કરવાનું. મેં તમને કીધું એ પ્રમાણે 2023 અને એની પહેલાંના 2-3 પેપર છે એ તમે ગૂગલમાં સર્ચ કરશો તો ડાયરેક્ટ એની પીડીએફ તમને ડાઉનલોડ કરવાની મળી જશે. એમાં તમે ટોપિક વાઇઝ જુઓ કે કઈ વસ્તુ કેવી રીતના પૂછાઈ છે. ટોપિક પ્રમાણેના વિડીયો છે હું પણ બનાવવાનો છું, ચેનલ ઉપર અપલોડ થવાના જ છે. કેના એ તમને કહીશ. ટોપિક નંબર 1ના, બરાબર છે? જો બાળ વિકાસ અને શિક્ષણ સિદ્ધાંતો, આના વિડીયોઝ પણ યુટ્યુબમાં અલગ અલગ ચેનલ અપલોડ કરે જ છે ફ્રીમાં, તમને આખી સિરીઝ મળી જશે, તમે એ પણ જોઈ શકો છો. અને હું પણ તમને કહીશ કે ભાઈ જો આ એક ક્વેશ્ચન પૂછાયેલો છે, બરાબર? જેમ કે જીન પિયાજેનો સિદ્ધાંત છે, તો પિયાજેનો સિદ્ધાંત શું કહે છે, એના હિસાબે કયો પ્રશ્ન પૂછાણો છે અને આખો સિદ્ધાંત હું તમને સમજાવી દઈશ, બરાબર? એમાંથી બીજા કયા ક્વેશ્ચન પૂછાઈ શકે છે એ પણ તમને સમજાવીશ. એટલે જે મેઇન મેઇન ટોપિક છે એ પણ હું તમને આ વિડીયો થ્રુ તમને આ ચેનલ ઉપર અપલોડ કરતો રહીશ, એટલે તમારે ટેન્શન નહીં રહે, બરાબર? તો આટલું કરશો તો આરામથી તમે વિથઆઉટ કોર્સ એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર સારામાં સારી તૈયારી કરી શકો છો. અને આ વખતના પેપર સહેલા હશે એ તમે સમજી લેજો, બરાબર? કારણ કે ગયા વખતે એવું થયું હતું કે માત્ર 4-4.5% જ રિઝલ્ટ આવેલું હતું. આ વખતે એવું નહીં થવા દે. તમારો સમય વધી ગયો છે અને બીજું પેપર થોડુંક સહેલું કાઢશે, કારણ કે હવે શું છે, શિક્ષકોને એટલી ઘટ છે, એટલા માટે પેપર સહેલું કાઢે તો ઘણા લોકો પાસ થાય. તો જે આ વખતે શિક્ષકો નથી મળ્યા, બરાબર છે, નેક્સ્ટ ટાઈમ એવું ના બને, મોટાભાગના શિક્ષકો બધાને મળી રહે અને કોમ્પિટિશન થોડીક વધે એવું જ કરશે, એટલે પેપર થોડાક સહેલા જશે તમારા માટે, બરાબર. એટલે મોટાભાગના લોકો પાસ થઈ શકે, જે બધાને 150માંથી 90 માર્ક તો ઉપર આરામથી આવી શકે એવું બધું હશે જ. એટલે તમારે થોડીક મહેનત વધારે કરવાની રહેશે. બીજું સબસ્ક્રાઈબ કરી નાખો, બરાબર. તમને ઇન્ફોર્મેટિવ વિડીયોઝ છે આ ચેનલ પર મળતા જ રહેવાના છે, એટલે સબસ્ક્રાઈબ કરો જેનાથી મને પણ મોટિવેશન મળી શકે. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.